તો ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ચાંદીનો ભાવ એક લાખ વીસ હજાર રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યો, તો સોનાનો ભાવ એક લાખ ત્રણ હજાર થયો છે. પાછલા થોડા સમયથી સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને ચાંદીના ભાવમાં વધારો થતો હોવાથી લોકો ચાંદીમાં રોકાણ કરવાનું પસંદ કરે છે.
કે સોના અને ચાંદીના ભાવ વધારાને કારણે હાલમાં ચાંદી સોના કરતાં વધારે સારી રીતે જમ્પ કરી રહી છે, કારણ કે સોનું એક દાગીના સ્વરૂપે અથવા તો ઇન્વેસ્ટમેન્ટ સ્વરૂપે વપરાતું હોય, પરંતુ ચાંદી એક મલ્ટીફેસિટેડ મેટલ છે કે જે આપણા ઈવી બેટરીમાં વપરાતી હોય, સોલારના પેનલમાં વપરાતી હોય, યુટેન્સિલ્સમાં વપરાતી હોય, દાગીનામાં વપરાતી હોય, તેમજ ઇન્વેસ્ટમેન્ટ તરીકે પણ ચાંદી વપરાતી હોય છે. આમ વૈવિધ્યસભર ઇન્ડસ્ટ્રીયલ વપરાશને કારણે તેમજ સોનાના ભાવ ખૂબ જ ઉપર જતાં ચાંદીમાં પણ લોકોનું ઇન્વેસ્ટમેન્ટ હવે ધીમે ધીમે વધી રહ્યું છે. આ બધા જ સંજોગોનું પર્યાપ્ત જોતાં ચાંદીનો ચળકાટ વધી રહ્યો છે.